માતા એ બધાને નવા લોકમાં સ્વાગત છે. અને અત્યારમાં મારી મમ્મી શાક ને કે એનું શાક મેં કે ના તો સીણાનું સીણા પર તો સીણા
શાક થોડું ને ને પૂનમ છે તે શેના બાપખાના છે વઘારવાના શાક.
ઠીક શાક ને મેં પૂનમ છે કે સીણા બાફે છે એવું છે. આજ ગરુ પૂનમ છે. હું કાંઈ મેળે લાવતું ન હતો, કંઈ નક્કી નહીં, કેમ કે ગાડી નહીં આપણી પાસે. ગાડી મારું ઉપર કેમ પછી અત્યારમાં
એ નીકળ્યા રોકડા ને સોંપતા દે દીધા.
બે દીથા ના બે દીથા રોપડા સોંપે છે, તે રોપડા લેવા નાળે યાર લેવા જાશે.
નાળિયેર રોકડા લેવાય.
એટલે એ વેસાતી ના લેવા જાય, કોકની ઘેરે રોપા હોય ને એ. બાકી આ હંધાય તો વેસાતા જ લાવ્યા છે, સો રૂપિયાનું ને પચાસ રૂપિયાનું ને એવું. એમ એ અમારા બેન હુતા હે, ભાઈ હુતા હે, હાન થાય અત્યારમાં એ હુતા. એવા આઠ વાગી જાય ને તો એથી એમ કરીને હતા કે તે કામ કરતા એટલે હે મા દીકરાને પૂનમના મેળે આવે એમ કહે છે. પૂનમના મેળે જાય ન જાય, જાહું તો વીડિયો નાખી, નહીં તો પછી આપણું ખેતર છે ને હેદવાનું. આદિ હોય તો અત્યારમાં એક્ટિંગ આમાં શું કરે એ અત્યારે
આપણે ગુસ્સા જાગી
જાજી છો. જય માતાજી બોલો. અત્યારમાં તો
માતાજી.
એ તો પીસીને કીધી તા એવું છે. આપણે પાણીને અત્યારમાં મોટર શરૂ છે, તો આપણે જાય કે ન જાય કોને ખબર. મારે તો અત્યારમાં ગાડી આવે ને વાળ બાળ કપાવા જવું છે, ગાડી આવે એટલી વાત છે. તો આપણે તો બગદાણા જાવું જાવું કરીએ છીએ, પણ ગાડી વિનાનું કઈ મેળ ના ખાતો. મમ્મીની રોપડા સોંપે, બપ્પા સવારમાં રોપડા લેવા જાય ને એ સોંપે છે. કેમ કે આપણે નાહી ધોઈને તાર કરી નાખ્યા, વાળ બાળ કપાઈ આવ્યા, મેળે લાવા હાટુથી. પણ મેળા નજીક કંઈ નક્કી ન થતું. અગિયાર વાગવા આવ્યા, મમ્મી એને નાળિયેર ને એવું સોંપી દીધું છે. તો આપણે જાવું કે ન જાવું કાંઈ નહીં, મમ્મી સવારમાં કહેતા હા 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 અહીંથી વટી જાય. આદિભાઈની જો લાગત નાળિયેરી કરી નાખી છે અમારા આદિભાઈ અને મમ્મી એને. આ મંદાઈ ને દે. વરસાદ આવી ગયો આગળ ઘડીક પેલા. મમ્મી જાવું એમ કહેતા હે ને બગદાણે?
અમારા બગદાણા છે જાત્રા.
હા બગદાણા
અમે એમ તો વરસાદ ગયો વરસાદ વરસાદ આમ જો.
હા વાદળું સીડ્યું છે તો તડકો છે. આપણે બગદાણા જવું જવું કરીએ છીએ, ગાડી આવે તો જાય એમ. આપણે તો બગદાણા જવા નીકળી ગયા છીએ. હું, ભૂરાભાઈ ને કાળાભાઈ ને અંદર જવા. કાળાભાઈ અમારે બેસી જા, હું બેસી ગયો સબ. ભૂરાભાઈ ગાડી હાકે છે. ભૂરાભાઈ ને આ ડ્રાઇવિંગ આપ્યું છે હાથમાં, ભૂરાભાઈ લે છે ને. હાલો હવે તાઈ બગદાણા વ્યૂ મસ્ત એકદમ આવે છે, લીલું છાસ. તો આઈ બગદાણા છે તમને બતાવી. આપણે તો બગદાણા પહોંચી જશે. માઇક ને એવું સંભળાતું છે તમને, વાગે છે ટેપ ને એવું. આમ કેટલી ગળદી છે વાહે ગાડીઓ વાળા ને આપણે અંદર આવી રીતે હજી અંદર આવેલા છે ભાઈ.
આપણે તો અંદર પહોંચી ગયા છીએ. ટ્રાફિક એટલી છે ગળદી, આમ જોઈ શકો છો તમે, ફૂલે ફૂલ. અમારા ભૂરાભાઈ.
એ bapasitaram bagdana પોકી ગયા છીએ આપણે અત્યારમાં.
હા, બગદાણા પહોંચી ગયા છીએ. ટ્રાફિક એટલી છે આમ અંદર પગે લાગવાનું છે, પણ લેનમાં વાટે ઊભા છીએ. હવે જાય કે ન જાય કાંઈ નક્કી નહીં.
લાઈનમાં વાટો વાટો નહીં, હાલો વારો આવી જાય.
હાલો એમ કે આ હંધે આમ જો એટલું પબ્લિક છે, પણ તો આપણે પગે લાગી જાય. તો આપણે તો દર્શન કરવા લેનમાં ઊભા રહી જાય છીએ. આમ હંધે દર્શન કરે છે, આપણે દર્શન કરવાનું છે તો દર્શન કરી લઈએ. આપણે તો દર્શન કરીને બી આવ્યા છીએ બગદાણા માથે. આમ મંદિરે ને ફરતા આટા મારીએ છીએ. અમારે કાળુભાઈ તો કાળુભાઈ કઈ કે
આપણે બધા સાઈન લાગી રહ્યા છે બગદાણા આવીને હવે જઈએ છીએ માથે.
હા, આવી રીતનું કંઈક છે. અંદર દર્શન કરીને કલેપ ઉતારીને હું નાખી દઈ ને હજી દર્શન કરવાનું બાકી છે તો જાય. આપણે તો અંદર દર્શન કરવા આવી ગયા છીએ. અંદર આવી રીતનું કંઈક છે તો આપણે દર્શન કરીએ છીએ. બહાર ને અંદર ને આવી રીતનું કંઈક ડેકોરેશન ને હંધું છે, માણસ છે. આપણે ડેકોરેશન એવું છે તો પબ્લિક હે અમારે કાળુભાઈ કે ડેકોરેશન કેમ છે એમ અવાજ નહીં આવતો હોય તો અહીંયા ડેકોરેશન એક નંબર. તો આમ પગે ને એવું લાગેલી આવી રીતનું કંઈક છે બગદાણા અંદર હાયલા જાય છે તો પગે લાગી ને. આપણે તો દર્શન કરીને હવે લાગી ગયા છીએ દુકાનોમાં ફરવા. આમ હંધું કંઈક આવી રીતનું વેચાય છે દુકાનોમાં આ છે ને હંધે. હવે ઘેર ભાગવું છે, સાટા શરૂ છે તે સાટાને એવું છે. આમ હંધે માણા ખરીદી કરી છે તો જમરૂખ ને સફરજન ને એવું બધું છે. વરસાદ એ શરૂ થઈ ગયો છે ફર્સ્ટ ક્લાસ. અમારે કાળુભાઈ કાળુભાઈ કે પલાળવાના પાછા પલ્લીને તો આવ્યા હા કા હા પાછા પલવાના એમ. એ પાન ને ચશ્મા ને એવું બધું વેચાય છે. આપણે કઈ લેવાનું નહીં. હવે જાય છે ગાડીએ આપણી, તો ગાડીએ જઈ જાય. હવે આપણે જો દર્શન બર્શન કરીને હવે ઘેરે જવા નીકળી ગયા છીએ. અમારે ગાડી લઈ લીધી છે, હજી ઘેરે જાય છે. મોટા રોડે રોડનું હજી નક્કી કરે. આપણે તો મોટા બધા સેલિબ્રિટી ઘેરે આવી ગયા છીએ. હું તમને સેલિબ્રિટી બતાવું કવડા મોટા તો અહીંયા આ અમારા મામા બેઠા છે. હા, જય માતાજી કહે છે. એ કામમાં લે કઈ નેવરા થતા નહીં, બાથરૂમ ને બાથરૂમ ને એવું સણે છે. વીઆઈપી માણસ છે. હે અમારે ઓલા ભાઈ જો ઈ ખાટલી કે હાથ તો થાકી જાય કે લાંબા થઈ જવા જોઈએ. હા, પંખો મામા ફેરવી દીધો ને તે મેળ આવી જોઈએ કે ગાડીમાં કે રોદા કે રોદા ખાઈને ખાઈને થાકી જાય, ધીમી આક ધીમી આક એમ. આ અમાર માસી માસી એક જો કેવું કામ કર્યું, ટેઠવા ઉગાડી મેકા તો હા ને પલાળા હા તે ઉગી જાય.
હા, ઉગાડ્યા નથી, આ હાંજે પલાળ્યા. હા હા, આ મોળાકત હોય કે એને આ કઈક નીચે આ કઈક જવારીને ખાવાનું હોય એવું કઈક હોય. મોળાકત રહે ને એને ખબર હોય, મને તો શું ખબર હોય.
હા, મોળા કેતરા હોય એને ખબર હોય, આપણને ન ખબર હોય. તમે નહોતા રહે કે
નહીં, હું જીયા પારે તીરી મોળાકત નહીં.
સિયા પારતી રહી. હા, હવે પછી માસી સા બા બનાવી, સા પીને પછી ભાજી.
ચા બનાવી ભાગવાનું થોડું હોય, ખાવાનું હોય અત્યારે જમવાનો ટાઈમ છે.
હા, તો ભાગો ખાવાનું હવે આમ વળ ત્રણ વાગે કઈ જમવા ટાઈમ હોય.
હા, તે પણ તારે મને વહેલા ફોન કર્યો હતો ને તો બનાવી ન નાખે તે.
વહેલા તો ફોન આવવાનું એમાં એવું નહોતું, અમારે અચાનક આવવાનું થઈ ગયું એટલે, નહીતર કાંઈ ને આ તો ના પાડતા હા બે.
હમ મોટા માણા કોને કહેવાય?
મેં કીધું હાલો જાતા જઈએ અહીંથી વીટા, નહીતર માસી કહે પાછા, માસીને પાછા મળતા જઈને પછી જઈ ઘેરે એમ.
હા, કે ને.
તો બગદાણા ઘેરે આવી જશે. અમારા હાર્દિકભાઈની સવારમાં રોપડા સોંપતા, એને રોપડા સોંપી દીધા. હાર્દિકભાઈ રોપડા એ સોંપી દીધા હે, એવું કામકાજ કર્યું ને આજે આપણે એમ કે જે આવ્યા જ છીએ, જો સાડા ચાર થઈ ગયા છે ને હવે કંઈ કામ નહીં, કામ હશે એ કરશું. આમ ભાઈને એને ભેહુંને એને એને હીરી નાખ્યું છે, મમ્મીને એ હંધા આમ કામ કરે છે, બીજું તો હવે કંઈ કામ નહીં. આજનો વીડિયો તમને ગમ્યો હોય તો લાઈક શેર સબસ્ક્રાઈબ કરી નાખજો. મળીએ કાલ નવા વ્લોગમાં, તો આવું બધાને જય માતા, બાય બાય.